નમસ્કાર મિત્રો આશા છે કે તમે બધા મજામાં હશો આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે ચાલો તો સાંભળી આજનું ખાસ હેલો હેલો હા તો ભાઈ બોલો છો હાજી હમ મારે તમારી જોડે વાત કરવી હતી કાલે રાત્રે બહુ બધા ફોન કર્યા તમે ઉપાડ્યા નય સર તમારું નામ હું જોવું હલો તમારું નામ મારું નામ જયશ્રી છે જયશ્રી બેન ક્યાં ગામ થી હું અમદાવાદ થી બોલું છું સર અમદાવાદ હા અમદાવાદ થી અને મેં તમારી હા અમદાવાદ કય જગ્યા અમદાવાદ હાટકેશ્વર હરિપુરા છે ને હ ત્યાંથી બોલું છું દલિત સમાજ માંથી બોલો દલિત સમાજ માંથી હિન્દુ સમાજ બોલો મારી જોડે એક મેટર એવો થયો છે સર કે એક છોકરો છે એ મરાઠી છે એને ત્રણ વર્ષ મારી જોડે રિલેશન રાખ્યા ત્રણ વર્ષ મારી જોડે એમનામ કરાર કર્યા વગર અમે કોઈ મૈત્રી કરાર કઈ કરેલા નથી અમે જોડે રહ્યા અને એને મને મેરેજ ના દિલાસા હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ સારી વગર મરી જઈ જામ તેમ અને મારે ફેમિલીમાં કોઈ નથી મમ્મી પપ્પા કોઈ નથી પેલા મેં લવ મેરેજ કર્યા હતા તો મારા મમ્મી ને એ લોકો મને બોલાવતા નથી મારે ડિવોર્સ થઈ ગયા પછી મને આ મળ્યો એટલે મને આવા દિલાસ મજા આપ્યા દિલાસ આપ્યા પછી મારા મેરેજ અમદાવાદમાં જ થયા હતા અમરાવાડીમાં હા અને દારૂ પીતો તો ને એવું બધું કરતો તો મને મારતો તો ને એવું બધું કરતો તો પછી વ્યવહારિક રીતે અમે છૂટાછેડા લઈ લીધા પછી છૂટાછેડા લઈ લીધા એટલે મારી મમ્મી ને લોકો મને કોઈ બોલાવતું નથી મારી ફેમિલી માં કોઈ છે ને દિલાસા હું તારી જોડે મેરેજ કરીશ મેરેજ કરીશ અને મને એના મેરેજ થઈ ગયા તમે મને એને કીધું જ નહીં અને છેલ્લા બે ત્રણ મહિના થી મને ખબર પડી કે એના મેરેજ થઈ ગયા એને ત્રણ છોકરીઓ છે એટલે મેં એને પૂછ્યું એટલે અમારા બંને ઝઘડા ચાલુ થઇ ગયા ઝગડા ચાલુ થઈ ગયા એટલે મને એને એવું કીધું કે મને મારી બૈરી પ્રત્યે પ્રત્યે ઇન્ટરેસ્ટ નથી અને મારી બૈરીને મારામાં ઇન્ટરેસ્ટ નથી મારી બૈરીને તો નકલી છોકરીઓમાં જ ઇન્ટરેસ્ટ છે કે મારે એની જોડે રહેવું નથી મારે છૂટાછેડા જોઈએ છે હું તો તારી જ જોડે રહીશ ના કે હું મરી જઈશ આવો આવો મને ઘણા દિલાસા આપ્યા પછી એને એને ફેમિલીને એમને કીધું ને એટલે એની ફેમિલી મારા ઘરે આવી અને મારા ઘરે બધું ટોકફોડ કર્યું એની મમ્મી એની બૈરી એના ભાઈએ બધાએ મને ભેગા થઈને મારી બરાબર અને પછી એના ઘરના એ આવું બધું કર્યું એટલે પેલા ને મેં પૂછ્યું મેં કીધું તારે શું કરવું છે તો કે મારે એની જોડે રહેવું જ નથી તારી જોડે મેરેજ જ કરવા છે ત્રણ વર્ષ આવી રીતે મારી જોડે રહ્યો અને પછી છેલ્લે એને ફેમિલી બેઠા ને તો એની ફેમિલી પેલા માની ગયું એ લોકો મરાઠી છે ને વાત કરે તો મને સમજણ ના પડે અને એને મેં પેલેથી કીધું તું કે હું દલિત જમાર છું તો એ કે મને કાઈ વાંધો નથી મને કાંઈ વાંધો નથી પેલી એને એની મમ્મી ને એમને કીધું ને કે આ આ ની છે એટલે પેલા એની મમ્મી એવું બોલી એ લોકો મરાઠીમાં કઈક વાત કરી કે હા આપણે મેરેજ કરી લેશું કે મેરેજ કરી લેશું પછી મીટિંગ થાય ને બધા બેઠા ને એટલે એને એમ કીધું કે આ નીતિ નીતિ જાત ની છે હરિજન ચમાર છે તો કે આપણે એની જોડે મેરેજ નથી કરવા એટલે પેલો રહ્યો ને મારી જોડે ફરી ગયો પછી કે હવે તારી જોડે મેરેજ નથી કરવા તું નાની સમાજની છો અત્યારે હં ભુર્જુન હા હા શું હો મોબાઈલ નંબર જો તમારી નંબર છે સર ફ્વીચ ઓફ પણ નાખ્યો હારે ફોટા પાડ્યો હોય બનાવ્યો હોય એવું કંઈ છે તમે આરે ફોટા પાડ્યા હોય વિડીયો બનાવ્યો હોય એવો કંઈ પુરાવો છે તમારી અહીંયા ચીટિંગ હાડી નથી કરી હતી સર મારી વાત તો સાંભળો મારી જોડે ફોટા બી પડ્યા છે અને બીજી વસ્તુ કે એને શું કર્યું

સર જયારે જયારે મેં એને ના પાડી છે ને ત્યારે ત્યારે એને મને મારી છે અને દારૂ તોફાન જ કર્યો છે પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો ને સર તો પોલીસ વાળા છે ને એને એવું કીધું કે એની મમ્મી ને એના પપ્પા કઈક કાર્યકર્તા કઈક છે ને તો પોલીસ વાળા એને મને એવું કીધું બધા પોલીસ વાળા મને ઓળખે છે પોલીસ વાળા મને કઈ નહીં કરે હું એફઆઈઆર દર્જ કરાવી નાય છું બે દિવસ થઈ ગયા સર પણ હજી સુધી પોલીસ વાળા એ કોઈ એક્શન લીધો નથી शेनी शेनी फरियाद दर्ज करेगी अतान वर्ष ही मारी जोड़ी लीविंग रिलेशन एम नाम जरा यो मतलब हमें करार कहीं करिया नहीं थी यानी मने मेरे जिन्हें दिला सो जाते हैं ऐसे खाली उतार जोड़ मेरे तरस मेरे तरस आखिर जब उन्होंने दाखल करे वो वो पूछो ये तो बोलो आखिर जब फरिया दाखल करे भी इसे नहीं करे भी बड़ा कार नहीं करे भी इसे नहीं करे भी ना मैं ऐनी जी ऊपर એમાં કઈ ના હોય એ તો સિદ્ધિ તમારી જે કઈ તમને લલચાવી ફોલ આવીને તમારી શરીર સંબંધ છે એટલે એમાં બધું કીધું ને સર એ બધું કીધું ને સર પોલીસ વાળા એ કઈ લખ્યું નથી પોલીસ વાળા એ એમ કીધું લાયરે કે તમે એને કેવી રીતે મળ્યા શું મળ્યા આટલી સી વાત ચિત કરી કેમ કે પોલીસ વાળા છે ને મને નથ ઓળખતા પોલીસ વાળા એના ફેમિલી વાળા ને બધા ને ઓળખે છે એટલે એને મને એમ જ કીધું ફેમિલી વાળા એને મને પેલા ભી કીધું પોલીસ વાળા બધા મને ઓળખે છે ને માર મમ્મી પપ્પા પૈસા ખવડાઈ દેશે એટલે કેસ ફરી જશે પણ હજી સુધી પોલીસ વાળા કોઈ જ કેતા કોઈ એક્શન લીધું નથી ઈ વાત સાચી છે પણ તમે એને ઈ ઈ તમારે પેલા આપવું પડશે કે ભાઈ આ જે કાઈ આને પ્રેમ ને આવી રીતે લલચાવી મારી હારે છે પેલી વાર હું ચોકલેટ દઉં છું કે ભાઈ આપણે આવી રીતે રેસુ ફલાણું પણ ઈ તો તમને અત્યારે થયું અઠવાડિયામાં થાય તો બળતર કઈ ત્રણ વર્ષ સુધી કેવી રીતે બળજબરી પૂર્વક

મનોરંજન કરવા માટે એનું જીવન જીવવા માટે તારો ઉપયોગ થયો પણ ઉપયોગ થયો તો સાહેબ ત્રણ વર્ષ સુધી એ મારી જોડે રહ્યો બરોબર આવી રીતે ખર્ચો બરચો કઈ દીધો તો તો ખવડાવતો તો ના સર કઈ નઈ હું મારી જાત મહેનત ઉપર નોકરી કરતી હતી હું મારી જાતે જીવતી હતી એ મને એક રૂપિયો નતો આપતો ઉપરી જોડે થી લઈ જતો હતો અને મેં હજી સુધી એનો રૂપિયો નથી તો અને આટલા ટાઈમથી થી પછી પાંચ મહિના થી મને એના મેરેજ ની ખબર પડી ને એટલે મને એના ઘરે મને મારા બીજી મકાન માં રાખી અને ત્યાંથી મને મારો નોકરી સંબંધ બધું છોડાઈ દીધું ક્યાંય બારે ના નીકળવા દે ક્યાંય બારે નહીં જવાનું જો ઘરની બાર એને પૂછ્યા વગર પગ બી મૂક્યો ને સર તો મને બઉ મારે એટલે બઉ જ મારે હું એને પૂછ્યા વગર ખાલી મારો મોબાઈલનો અપ્તો ભરવા ગઈ ને તો મને બઉ જ મારી તી બઉ જ મારી એને મને ઘરની બહાર ના નીકળવા દે આજુબાજુ આજે વાત ના કરવા દે પરિવાર પૂછ્યા વગર તમે તમારા મનથી નિર્ણય લ્યો એમાં કોઈ કાર્યકર તમને કઈ આતો એ તમને એક જાગૃત જનજાગૃતિ માટે થઈ અને તમે તમારી વાત કરી બાકી પ્રેમ કરવા લફડા કરવા મા બાપ વિરુદ્ધ હાલવું કુટુંબ વિરુદ્ધ હાલવું પછી આપડા આવા ભવાડા થાય એટલે કુટુંબને કહેવાનું સમાજ ને કહેવાનું આગેવાન ને કહેવાનું ઈ જયારે તમે વિચાર્યું ત્યારે તમે કઈ એવું વિચાર્યું જ નહીં કે આ મારે ધો માર દે મારું કોણ હે રાષ્ટ્રચાર એટલો બધો આપ્યો તો કે પછી વિચાર તો શું એમ કે નઈ છોડે માણસ નઈ છોડે પણ આવે છોડીને બરાબર કે મારો ફાયદો ઉઠાવે છે કોઈ પણ જગ્યાએ આ બાબત ની અંદર શરીર તમારીારે મનોરંજન કરવા તો આ પ્રેમ હોય છે પ્રેમ કોઈ નું જિંદગી પર નો હોતો નથી પ્રેમ જેને કર્યો ઈ જિંદગી માં આતા ઉલાખાને પ્રેમ કર્યો જેને જેને પ્રેમ કર્યા ઇન્સાન આવ બી હોય છે કે લોકો નો ફાયદો ઉઠાઈ જાય

મેં જયારે જયારે નું કીધું છે વાત મને છે એટલે સર મેં એની જોડે વધારે નથી પછી અને આ બધી વાત ખબર પડી એટલે મેં કીધું એટલે ડાયરેક્ટ મારી જાત ઉપર થી મને છોડી દીધી કે તું નીચી જાતની છે તું આ છે તું હરિજન છે એટલે એમ કરીને એના મા બાપે મને છોડી દીધી તો આ મતલબ તો ત્રણ વર્ષ જ્યાં સુધી તું રહ્યો ત્યાં તને નથી ખબર કે હું નીચી જાત ની છું ત્યાં સુધી તું ઊંઘતો ત્યાં સુધી દીકર નથી ખબર તને હવે મારી વાત સાંભળો જયશ્રીબેન તમારો ફોટા મોકલો પછી એના મોબાઈલ નંબર મોકલો હા એક મિનિટ હું લખાવી દઉં ચાલુ રાખો એમ કે અલો લખો તું આનું નામ લે કે જયશ્રીબેન આખું નામ બોલો વાણિયા જયશ્રી જયશ્રીબેન પિતાનું નામ નારાયણભાઈ જયશ્રીબેન નારાયણભાઈ વાણિયા હા અને રહે અમદાવાદ કઈ જગ્યાએ આરીખુરા અમદાવાદ હરીપુરા કે વિસ્તારમાં આવ્યું સેવન ડે સ્કૂલ ધીરે જ આવશે હે સેવન ડે સ્કૂલ છે ત્યાં ધીરે જ હાઉસિંગ છે ને ત્યાં ફેમિલી સ્કૂલ સેવન ડે સેવન ડે સ્કૂલ સેવન ડે સ્કૂલ હા સેવન ડે સ્કૂલ ઓકે પછી આ તારે આરે જે કે સીટિંગ કર્યું નું નામ હું છે હે આ પરિવારે જે કાંઈ લવ ના ખોટા બધા દલાસા દીધા એનું નામ શું છે? એનું નામ કૈલાશ છે, કૈલાશ બોકડે. હા એવી ઝીણી જીણી મોરલીઓ વાગે છે. એ મને ખોટા હા દીધા મોરલીઓ વાળાએ આને ખોટા દલાસા દીધા હો ભાઈ લખ્યું હો કૈલાસભાઈ જય શ્રીબેન તમારી વાત હા બોકડે બોકડે એની અટક છે અને પપ્પાનું નામ જાનુભાઈ છે కైలాస మన పడి

કોન્ટેક્ટ મારી ફ્રેન્ડ ના ઘરે ત્યાં આવતો જતો તો આને મારી ઇન્સ્ટાગ્રામ આઈડી લીધી અને મને મેસેજ કરવાનું ચાલુ કર્યા અને મારો કોન્ટેક નંબર પછી મારા ભાઈ જોડેથી લીધો એવી રીતે એમ નહીં તમે બે ઈન્સ્ટામાંથી પ્રેમ થયો હા ઇસ્ટામાંથી ભાઈ એટલે ઇન્સ્ટાગ્રામ આઈડીમાંથી માંથી નહીં સર એને ડાયરેક્ટ મારી જોડે વાત ના કરી મારા ભાઈ ના ઘરે હું રહેતી હતી ને જે મારી બેન પડી હતી એના ઘરે ત્યાંથી મારા ભાઈ ના થ્રુ મારો નંબર લીધો મારી આઈડી લઈ લીધી મારી ભાઈ ના આઈડી માં તો હું હોય ને પછી એને મને મેસેજ કરવાના ચાલુ કરી દીધા અને પછી કોલ નંબર લઈ લીધો મને કોલિંગ ચાલુ કરી ઓકે પછી તમે જે ઘર હતું તમારા બાળકો છે કઈ મારે એટલે મારા ને એના કઈ તમારા આગલા ઘરે તમારે એકે બાળક બાળક મારે બે હા મારે એક છોકરી છે ત્યાં ઈ આ તમારી પાસે છે કે એની પાસે ના મારા ઘર વાળા જોડે છે ઓકે હા પણ હવે આપણે આવા પ્રેમ માં નહી પાડવા નું ભાઈ સર આટલી બધી ખબર હોત ને કે માણસ આટલું બધું બી આપડી જોડે કરી જશે તો હું ક્યારે આ વસ્તુ માં પડુજ નહી પણ માણસ ને

કા ઓલો રોવડાવે ને કા આ રોવડાવે ને કા પ્રીતડી રોવડાવે જો પ્રેમ મળી ન શક્યો હોય તો પ્રેમ રોવડાવે રાતે કે પ્રેમ ની વાતો મારે પ્રેમ થી કેવી આ દિલ ની વાતો મારે દિલ થી કેવી આવજ મળવા આયે આવા બધા ગીત ગાઈ ગાય ને આમાં બધા ભોળવાઈ ગયું ને એનું કારણ જ છે આવું છે ભાઈ આવા પ્રેમ ના ગીત ગાય પણ પદ્મા પદ્મા જોને તારો પ્રીતમ આજ જોને ને હિરણ ની ઓ પણ જોને ને દાદા દાદા કરી જુવાર રે રે આજ મન વહ મો લાગે જોને ને વેલ આવ બધી છે આવા બધા દુવા ગાઈ ગાય ને બધે બિચારી ને ગાંડિયું કર ભાઈ પણ હવે જય શ્રી પ્રેમમાં માં દુખ બહુ છે ભાઈ શું કરશું આ પ્રેમ નથી એને ટાઈમ પાસ જ કરે છે ટાઈમ પાસ કરો હતો તો હું જ મળી દે એની જોડે time pass હવે જયશ્રી બેન હું અત્યારે છે ને અહીંયા અમદાવાદ આઈ છું જો કદાચ તમે હો અહીંયા તો અહીં આવી જાવ અને ફરિયાદ ની નકલ લેતા આવો તમને અરજી લખી દો હો મને ફરિયાદ ની નકલ એમને સર આપી જ નથી તો એ ઓનલાઈન મળી જાય એમાં દાખલ થઈ ગઈ FIR ઈ લોકો એમ કે છે કે લખાણ ખાલી લિખિત જ લખ્યું છે બીજું કઈ લખ્યું નથી ને પેલા ની ઉપર હજી સુધી કોઈ એક્શન કર્યા નથી ઓકે તો હું જોઈ લઉં છું ઈ જો તમે ફ્રી હો ને તો હું અમદાવાદ હાઈકોર્ટ છું અહીં આવીને ફોન કરો અમદાવાદ હાઈ કોર્ટ માં છો તમે કઈ વાંધો નહીં તો હું તમને રીંગ કરું અત્યારે આવવાનો મને આના નંબર જ આપવા જો આના જયશ્રી નંબર બોલો સેવન નાઈન એક મિનિટ આપણે પછી મને ફોટા મોકલો હા હા

ટુ ફોર નાઈન વન સિક્સ ટુ થાય તો ગયા હાલો થઈ ગયા હવે મને જયશ્રી બેન તમારા ફોટા ને એવું મોકલો આ તમારી જે વેદના છે એ આપણે સોશિયલ મીડિયા માટે જાહેર કરવા આપની મંજૂરી છે તો મને ફોટા મોકલો ચાલો હા તો મોકલું છું હાલો મૂકી દયો તમે હાઈકોર્ટ માં છો ને

તો આ ફરિયાદ કરવા ગઈ ઈ માતાજીએ કીધું તારે પોલીસ સ્ટેશન માં જાઉં જોઈએ આઈ માતાજી ને એક ઈ પોલીસ સ્ટેશન જાય એવું કીધું કે મઢે જવાનું માતાજી મંદિરે જવાનું કીધું કે પોલીસ સ્ટેશન જવાનું કીધું એવું તો કંઈ કીધું નઈ એવું થોડી કઈ કેવા આવે એટલે માતાજી એમ તો કે ભાઈ તું મંદિરે આવ તારો ઉધાર કરી દઉં છું ને ઈ છોકરાને ને કાલ થી આંધ્રો કરી દઉં તો માનજે હું તારી મેલડી બોલું છું ઈ બધી વાત સાચી તમારી પણ એવું અત્યારે બને નહીં ને કેમકે મે મગજ ઉપર ફોર્સર જ નહીં આપ્યો અત્યારે કેમકે મારું મગજ એકદમ ડિપ્રેશન માં જતું રહ્યું મને ઊંઘ બી આવતી નથી હાવ ભાવતું નથી અને મને તને આટલી બધી માતાજી આપડી હારે સાક્ષાત વાતો કરતી ને આપડું મગજ ડિપ્રેશન માં આવે ઈ ગેરકાયદેસર કેવાય ને ભાઈ તું કા આડી આડી વાતો કર ભાઈ હે ના પ્રેમ કરવા તને માતાજી ને પૂછ્યું તું કે માતાજી ના પડી તી કે હા પડી તી એ ટાઈમે પૂછ્યું હોય કોઈ એ ના પૂછ્યું હોય તો જો આવી ક્યાંક પ્રેમ કરાવે એવી મેલડી માં હોય તો મને કે ને તો મારે ત્યાં જવું છે બાય બદલા ના ના ક્યાંક હારી છોકરી હોય તો કે કરાય જ નહીં એવું હવે તો હું તો એમ કહું કે ના કરાય લોકો આપડો ફાયદો નહીં ના એમ પ્રેમ એ તો મને આવડે છે પણ કોઈ માતાજી પ્રેમ કરાવતી હોય તો આપણે એને માનતા રાખવી છે અહીંથી હાલી ને જાવ હે માતાજી ઉપર શ્રદ્ધા વિશ્વાસ હોવો જોઈએ માઈ ગયો જો મેલડી આકાશી મેલડી આભા મંડળી મેલડી મહાણી મેલડી એકવાર પ્રેમ કરાવે એવી મેલડી ક્યાંય હોય ને તો એ મંદિર જડન તો મને કહે મારે ન્યા જ છે ભલે હાસા ઘી નો કરવો પડે પણ આપડે લવ કરવો છે ભાઈ લવ કરો એમ મારા મારે હવે થાકી ગયો ભાઈ નહીં હવે ક્યાંક તમે અહિયાં લવર ગોતવી છે બાકી ભાઈ નહીં

તો આ melody માં નાખે છે મેં કીધું માતાજી ના માં ને ઘરે આવું થાય તો મને થોડું દુઃખ થયું મેં કીધું માતાજી એ સપના સાડીને કીધું નહીં હોય કે હું હોય એટલે મેં તને પાછો ફોન કર્યો હવે જય શ્રી બેન અને હું તમને મળું અને મારા જે વકીલ છે ને એ બી અમારી સમાજના છે દલિત છે એ બી આવે છે હું તમારી સપના નો જ હા તો આપડે વાત કરી લેવી હો હા હા હું કેટલું જોવ હું કઈ દલિત સમાજ હોવ કઈ એક દરબાર હોવ કઈ એક કોળી સમાજ હોવ કઈ એક દેવી પૂજક હોવ મારું નક્કી જ નથી હું કઈ સમાજમાંથી માંથી આવું છું ઈ જ ભાન ભૂલી ગયો છું બસ આ બધા નવા નવા કેસ આવતા હશે ના ના મારે તેત્રી કરોડ દેવતા છે જે માતાજી મને પૈડ આવે ને એવો હું બની જાવ બરાબર હા તઈ મને અત્યારે મેલડી માં પૈડ માં આવ્યા તો મેં તરત જ તને ફોન નો કર્યો

એમની તો ભાગી શું કામ કે એ ભાગી શું કામ કે મોબાઈલ બંધ કરીને ભાગી શું કામ કે અરે ભાગી ને ગયા એ એક તો માસ લગન હતા ને કે કે લગન માં ગયા ગયા એ એમની આ જયશ્રી બેન આરે એને પ્રેમ સંબંધ હતો લફડું હતું એ તમને ખબર છે કે નથી ખબર અરે આસ્તારે ખબર પડે અમને હા આ ત્રણ વર હારે રહેતા હતા ને અત્યારે કેમ ડર ખબર પડી ના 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 ત્રણ વર્ષ કે ચાર વર્ષ કે ખબર નહીં નહીં

అలా అలా డిం లె తమరు నామ్యా సి సివడు యేదడు కోన నామ దిం కేడు సి అం అస్య్ అం థోయ్ తమరు నామ బల్యా కేం మై కఈం తిం అనామ్ హోయా ఆం ను હા આ તમારે જે કઈ તમારો દીકરો કૈલાસ છે એમાં જયશ્રી હારે જે કઈ સંબંધ હતા એને પ્રેમ સબંધ હા તો એ ભાઈ જયશ્રી કઈ સમાજની છે આમની એ બધું ખબર નહીં સાહેબ ભાઈ હે આમની એ બધું ખબર નથી એને તો આ જયશ્રી તો કે બધી ખબર છે પણ આમની ખબર નથી અમે કંઈ છોકરાને કઈ કુવારા નહીં મેલ્યા તા ભાઈ અમે છોકરાના લગન કરેલા હતા તો અમારા એ છોકરી અમારા ઘરમાં હોવું છે એ જયશ્રી ભાઈ શું કે છે ખબર છે કે એ ભાઈ ની પારકતી આપી દોડે આવડે એની સહેન છે અમે કેવી રીતે પારકતી આપી દે એમની એ ભાઈ શું કે કે મારા પારકતી નહિ લેવું છે મારા રેવો તો મારા ઘરવાળા જોડે રહેવું છે એમ કે છે અને પેલી શું જીત પકડે છે કે એની પારકતી આપી દે તો એવી એની કેવી રીતે પારકતી આપી દે અમે બરાબર બરાબર સહન છોડ્યો છે ભાઈ આપડે

આ તો એના ઘરવાળી પેલા એના પર કેસ કરેલા છે એમને તો એની ઘરવાળી આ અઠવાડે તમારો છોકરો દશરથ તો કહે છે કે એ બે જણા ભેગા વિયા ગયા છે ક્યાંક એ ભેગા નઈ રહેતા એ ભેગા રેતા આવડે એના ઘરવાળી કેસ કરવા કે પાછે લેવા માટે એમ જોડે ભેગા જ રહેવું પડે ને ઠીક ઠીક એટલે આ છોકરી એ જયશ્રી કેસ કર્યો છે આ તો કરવા દે શું થાય એમ ભલે મારા છોકરા જેલમાં માં જાય વાડે શું કરું મારા છોકરા પર છે એ લોકો કરવા તૈયાર છે મારા વહુ પણ નઈ માનસ

પણ એની અમે અક્કલ બહુ માર્યા ભાઈ એવું નહીં કે નહીં માર્યા એની અમે પોતે ખબર છે એ જયસિંહ છે એવું નહીં માર્યા પછી એને માર્યા પછી એની પછી લઈ જાય ને સમજાયા કે બેટા એ છોકરી ત્રણ છોકરીઓ છે એની ઘરવાળી છે મા બાપ તમારો છોકરો છે આ છોકરીને પૈસા આપતો તો કે છોકરી પાછ પૈસા લેતો હતો

ना ना ये ए आम्ही मेकर रे महिना पंधर लाार पशी कबर पडे की आव बघू चाले सर काय वा